ચોટીલામાં હુમલાખોરો હુમલો કરી 3 દિવસ પહેલા ફરાર થઈ ગયા હતા. ત્યારે હુમલાનો ભોગ બનનાર 3 દિવસથી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તમામ આરોપી વિરુદ્ધ ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. વાવડી ગામના પાટિયા પાસે મારામારીની ઘટના બનવા પામી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં એકદમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ચોટીલા પોલીસની ભૂમિકા એકદમ અસ્પષ્ટ હોય અને 9 શખ્સોએ અંગત અદાવતમાં યુવાન પર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ યુવાનના વાહનમાં પણ ભારે તોડફોડ કરી હતી. ત્યારે ઘટનાને 3 દિવસ વીત્યા હોવા છતાં આરોપી હાલ પણ પોલીસ પકડથી દૂર છે. તાલુકામાં કથળતી કાયદો વ્યવસ્થા માટે જવાબદાર કોણ, તે પ્રશ્ન હાલ ચર્ચાનું કેન્દ્ર છે. કહી શકાય કે પોલીસની આટલી કામગીરી હોવા છતાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ત્યારે યુવાનો દ્વારા વાહનમાં ભારે તોડફોડ કરવામાં આવી હતી. ઘટનાને 3 દિવસ વીતી ગયા હોવા છતાં પણ આરોપીઓ હાલ પોલીસ પકડથી કેમ દૂર છે? તાલુકામાં કથળતી કાયદો અને વ્યવસ્થા માટે કોણ જવાબદાર, તેવા પ્રશ્નો હાલ વહેતા થયા છે. વાવડી ગામના પાટિયા પાસે મારામારીની ઘટના બનવા પામી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કહી શકાય ચોટીલા પોલીસની ભૂમિકા એકદમ અસ્પષ્ટ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. 9 શખ્સોએ અંગત અદાવતમાં યુવાન પર હિચકારો હુમલો કર્યો હતો. હુમલાખોરોએ યુવાનના વાહનમાં પણ ભારે તોડફોડ કરી હતી. ત્યારે ઘટનાને 3 દિવસ બાદ પણ આરોપી પોલીસ પકડથી દૂર છે.